અમદાવાદમાં બે અલગ અલગ વિસ્તારમાં પાણી સમજીને ઝેરી પદાર્થ પી લેતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા. રામોલના વસ્ત્રાલ વિસ્તારમાં ગંગા એપાર્ટમેન્ટમાં પચીસ વર્ષના યુવકનું મોત થયું. વસ્ત્રાલમાં અંધારામાં પાણી સમજીને ઉધઈ મારવાની દવા પી લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. તો બોડકદેવ વિસ્તારમાં તેત્રીસ વર્ષના યુવકનું પાણી સમજીને એસિડ પી જનાર વ્યક્તિનું મોત નીપજ્યું છે. અમદાવાદમાં બે અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના કિસ્સા બનવા પામ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, આમ તો આ કિસ્સા ગળે ના ઉતરે એવા કહી શકાય, પણ આખી ઘટના શું છે? પોલીસે બંને કેસમાં કઈ દિશામાં તપાસ હાથ ધરી છે?
બે અલગ અલગ વિસ્તાર છે, રામોલ વિસ્તાર અને બોડકદેવ વિસ્તાર. બંને કિસ્સામાં પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પણ યુગાનુયોગ આ બંને કિસ્સા ગઈકાલે બન્યા હતા અને આજે સારવાર દરમિયાન બંને યુવકોનું મોત થયું છે. પહેલો કિસ્સો છે રામોલનો, જેમાં પચીસ વર્ષના એક યુવક છે કે જેઓ ગંગા એપાર્ટમેન્ટ માધવ ગાર્ડન પાસે રહેતા હતા વસ્ત્રાલ વિસ્તારમાં, જેમને છવ્વીસ તારીખે, માફ કરશો, છવ્વીસ તારીખે આ ઘટના બની હતી. એમને સાંજનો સમય હતો, અંધારાનો અંધારાનું વાતાવરણ હતું, ત્યારે એમને ઉધઈ મારવાની દવા પી લીધી હતી પાણી પીવાના બદલે, જેના કારણે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને તેમનું મોત થયું છે. જ્યારે બીજો એક કિસ્સો છે બોડકદેવનો કે તેમની વર્ષ તેત્રીસ વર્ષે સરકારી વસાહત કબીર ત્યાં રહેતા હતા અને એમને રાતનો સમય હતો ત્યારે એસિડ પી લીધું હતું પાણી સમજીને, એનું પણ મોત થયું છે સારવાર દરમિયાન. એટલે બંને કિસ્સામાં અકસ્માતે મોતનો ગુનો નોંધાયો છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અર્પિત, આભાર આપનો તમામ માહિતી બદલ.